કાર્યકર સોના જેવા છે ને, કાર્યકર્તા કેટલાક સિંહ જેવા છે, આમ સિંહ સંતાન જેવા હોય તો સિંહ જેવા કહેવાય, કેટલાક ચપળ છે આમ એમ કહી શકાય, વફાદાર છે એમ કહી શકાય, પણ આમ સોના જેવા કાર્યકર કેમ સરખામણી કરો છો તમે?
કારણ કે સોનામાં જે ક્વોલિટીઝ છે, સોનાની અંદર જે સદગુણો છે ને, એ આપણા એક એક કાર્યકરમાં સદગુણો છે.
વાહ,
સોનાનો પહેલો સદગુણ છે purity. Gold is always pure. આપણા બધા કાર્યકરો છે ને અત્યંત શુદ્ધ છે. એમના પવિત્ર જીવનથી, સેવા સત્સંગથી એમનું જીવન પરિશુદ્ધ છે. આપણે એક એક કાર્યકરોને જોઈએ તો એમ લાગે કે આ કાર્યકરો ખરેખર સોના જેવા જ છે. આપણા અરુણભાઈ સાહેબ, આણંદના આપણા વર્ષો જૂના સંયોજક, પૂજ્ય અખંડ દર્શન સાંઈના પૂર્વાશ્રમના પિતાજી, તેઓના દર્શન કરીએ ને એટલે આપણને એમ લાગે કે ખરેખર તેઓનું હૃદય સોના જેવું જ છે, એમનું આખું જીવન જ સુવર્ણ જેવું છે.
હા,
ઓગણીસો એંસીના સાલનો પ્રસંગ મને યાદ આવે છે કે તે વખતે બજાજ સ્કૂટર એ લેવું હોય તો છ મહિના વેટિંગમાં રાહ જોવી પડતી હતી. અને બજાજ સ્કૂટર આવ્યું એમની પાસે, મંદિરમાં પૂજન કરાવવા માટે પધાર્યા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં વિરાજમાન હતા. એ વખતે બાપા પૂજન કરતા હતા અને પૂજ્ય ભગવતચરણ સ્વામી વગેરે જે અત્યારે સંતો છે તે વખતે યુવકો હતા. બીજા વર્ષે એટલે કે ઓગણીસો એંસી એક્યાસીના વર્ષમાં ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ આપણે ઉજવવાના હતા. એટલે આ બધા યુવકો છે ને ગામડે ગામડે પ્રચાર પ્રસાર માટે જતા એંસીના વર્ષમાં, અને તે વખતે સાયકલ પર જતા, બીજું કંઈ હતું નહીં. એટલે સ્વામી બાપા જ્યારે સ્કૂટરનું પૂજન કરતા હતા ત્યારે આ ભગવતચરણ સ્વામી યુવકમાં તેમણે સેજે બાપાને વાત કરી કે બાપા, અમે અત્યારે યુવકો ગામડે ગામડે જઈએ છીએ એટલે અમે તો સાયકલ પર જઈએ, ચાલતા જઈએ, આવું એક સ્કૂટર હોય ને તો વિચરણ કરવાની થોડી વિશેષ સાનુકૂળતા રહે. તો બાપાએ માત્ર અરુણભાઈની સામે જોયું. અરુણભાઈ ચાવી આપી દીધી, બાપા સ્કૂટર આપનું છે, મારું નથી, આ યુવકોને આપી દો સેવા માટે.
વાહ.
હવે આને સોના જેવા હરિભક્ત કહેવાય કે નહીં? એમના અંતરમાં કોઈ ઈચ્છા નહીં, કોઈ કામના નહીં. બાકી તે વખતે એંસીના વર્ષની અંદર સ્કૂટર લાવવું એટલે અત્યારે મર્સિડીઝ લાવવા જેવું છે. છ મહિના મર્સિડીઝના વેટિંગમાં હોય, આવે મંદિરમાં તમે પૂજન કરવા માટે હરિભક્ત આવે ને કોઠારી સાંઈ કે અમારા સંતોને વિચરણમાં આપી દો ને, તો એ વખતે એવું હતું. પણ ખરેખર કાર્યકરોનું હૃદય સુવર્ણ જેવું છે, એટલા માટે જ તેઓ આવું જીવન જીવી રહ્યા છે.
આપે સોનાની વાત કરી. સોનાનો જેમ પ્યોરિટીનો ગુણ હોય છે ને સ્વામી, એમ સોનાનો બીજો એક ગુણ છે માલિયાબિલિટી, એટલે સોફ્ટનેસ. સોનું છે ને પોચું હોય, સોનાને ટીપી શકાય, સોનાને વિસ્તારિત કરી શકાય. એક અંશ સોનું હોય એમાંથી ત્રણસો ફૂટનું પતરું થઈ શકે, એટલું સોનું વિસ્તાર પામી શકે.
વાહ
એમ મને કાર્યકર્તાઓ સાથે સરખામણી કરતા એવું લાગે છે કે આપણો કાર્યકર પણ સુવર્ણ જેવો એટલા માટે છે કે કાર્યકરમાં પણ વિસ્તારની ભાવના છે, સંકુચિતતાની ભાવના નથી. તમે બીએપીએસના એક કાર્યકરને એક મંડળ સોંપો, એક સભા સોંપો, એટલે એ તમને વધારીને આપશે, ઘટાડીને નહીં આપે.
સાચી વાત.
કાર્યકર્તાને ક્ષેત્ર આપો તો એ વધારીને આપશે, એને આર્થિક સેવા માટેનો કોઈ પ્રોજેક્ટ આપો તો એ વધારીને આપશે, કોઈ પણ જગ્યાએ. એટલે તો બીએપીએસ કૂદકે ને ભૂસકે વધતી સંસ્થા છે, કારણ કે કાર્યકર્તાઓમાં વિસ્તાર કરવાની ભાવના છે. એમાં મને યાદ આવે છે રાજકોટના અમારા કાર્યકર્તા ધર્મેન્દ્રભાઈ લિંબાસિયા. સ્વામી ધર્મેન્દ્રભાઈ લિંબાસિયાનો બહુ ટૂંકા ગાળાનો સત્સંગ છે, બહુ જૂના સત્સંગમાં નથી. આ મંદિર પ્રતિષ્ઠા વખતે પણ સત્સંગ નહોતો એને, એટલે સમજી શકાય છે કે નવો સત્સંગ છે. શરૂઆતમાં આવ્યા અને સંપર્ક કાર્યકર તરીકે એને નિયુક્ત કર્યા. તો સંપર્ક કાર્યકર બનાવ્યા તો એમાંય સરસ રીતે સેવા કરી. નવા નવા બીજા હરિભક્તોને સંપર્ક કાર્યકર બનાવે, જોડતા જાય. પછી એમ લાગ્યું કે આને તો મંડળ સંચાલક બનાવવા જેવા છે, એટલે મંડળ સંચાલક બનાવ્યા તો એમાં પાછું સરસ મંડળ ડેવલપ કર્યું, બીજું મંડળ ડેવલપ કર્યું. કીધું આને તો નિરીક્ષક કરવા જેવા છે, તો એને નિરીક્ષક બનાવ્યા તો પાછા બે ત્રણ મંડળની જવાબદારી પણ એટલી સરસ સંભાળે, કથા વાર્તા એટલી સરસ કરે. મેં કીધું આને બે ત્રણ મંડળ ના ચાલે, આને ચાર પાંચ આવે એવું કરવું જોઈએ, એટલે મેં સહનિર્દેશક બનાવ્યા. તો સહનિર્દેશક બનાવ્યા તો ચાર પાંચ મંડળમાંથી હજુ કેમ વધારે થાય એના મનમાં વિચારો, આયોજનો એટલા બધા આવે. મેં કીધું આ નિર્દેશક કરી દેવા જેવો છે, એટલે એને નિર્દેશક બનાવ્યા. આજે તમને આનંદ સાથે કહી શકું છું કે રાજકોટ એક આખા ક્ષેત્રનો નિર્દેશક ખાલી તેત્રીસ કે ચોત્રીસ વર્ષનો નિર્દેશક હોય, પણ કાર્યકર્તાઓમાં જે વિસ્તારની ભાવના છે એ સોનાનો ગુણ છે.
ખરેખર તમે આજે સદગુણની વાત કરી ને, માલિયાબિલિટી, એટલે કે એ વિસ્તાર કરી શકે પોતાના એરિયામાં સત્સંગનો. અને એટલા માટે જે સ્વર્ણ છે એનું જે ત્રીજું લક્ષણ છે ને એ છે ફ્લેક્સિબિલિટી. સ્વર્ણ જેવી ધાતુ, એના જેવી કોઈ ધાતુ ફ્લેક્સિબલ નથી. એમ કહેવાય છે કે જે સોનું હોય, અડધો તોલો પણ તમે સોનું લો, એનો ખૂબ લાંબો વાયર તમે બનાવી શકો. જેમ વાળો ને એમ વળે. લોખંડ તમે જેમ વાળો એમ ન વળે. પણ સોનામાં એવી નરમાશ છે, એટલી સરળતા છે, ફ્લેક્સિબિલિટી છે કે નાનામાં નાનો પાતળો વાયર પણ તમે બનાવી શકો ને વાળી શકો. એમાં કાર્યકરો છે ને, એમના જીવનની અંદર ફ્લેક્સિબિલિટી કેવી છે, તેઓ આટલા બુદ્ધિશાળી છે, ભણેલા ગણેલા છે, ઉત્સાહથી આવો સત્સંગ વધારે છે, પણ એટલા જ સરળ છે. આપણે સંતો જ્યારે જ્યારે આજ્ઞા કરીએ, મધ્યસ્થ કાર્યાલયના પરિપત્રોમાં પ્રોજેક્ટની બધી વાતો આવે, તો જે આજ્ઞા આવે એ પ્રમાણે કરે. ઘણીવાર અમે લોકો પારાયણ કરવા જઈએ ને તો એવો અનુભવ એવો અનુભવ થાય કે કાર્યકરે બધું ગોઠવી દીધું હોય, પછી સમય, ભોજન, આ તે.
પછી સ્થાનિક સંતો કે કથા કરનારા સંતો જેને ચેન્જ કરાવે ને તરત સરળ થઈને ચેન્જ કરી દે. એવું નહીં કે મેં આ નક્કી કર્યું તો આવું જ થશે. એટલે જે આ સરળતા છે ને આપણા કાર્યકરોના જીવનમાં, એ બહુ જ મોટો સોનાનો સદગુણ એમના જીવનમાં છે. અને આ તો આપણે નાની વાત કરી કે સભા વ્યવસ્થામાં કે મંદિર મૂકી દેવું કે પ્રોજેક્ટમાં, પણ સ્વામી જીવનના નિર્ણયો એ ચેન્જ કરવાને એમાં કેટલી ફ્લેક્સિબિલિટી જોઈએ. આપણા ચિત્તરંજનભાઈ રાજુલાના સંયોજક હતા અને અહીંયા રાજકોટની અંદર જ તેઓ સેટલ થયા હતા અને એમના દીકરા હરીને પણ સેટલ કરવાનો હતો, બધું બિઝનેસ ડેવલપ કરવાનો પ્લાનિંગ કર્યો, થઈ ગયું હતું બધું.
હા,
પણ બાપાએ આજ્ઞા કરી કે તમારે હવે સારંગપુરની અંદર યુવા તાલીમ કેન્દ્રમાં સેવામાં જવાનું છે. બધું છોડી દીધું. Swami, this is not easy thing, કારણ કે એક તો યુવાનોએ લગ્ન કર્યા હોય, આ બાજુ એના પિતા ચિત્તરંજનભાઈ એમણે આખું રાજકોટમાં વિકસાવ્યું હોય, પછી આટલું મોટું શહેર છોડીને સારંગપુરમાં જતા રહેવાનું અને ત્યાં સેવામાં જીવન વ્યતીત કરવાનું. આ સોના જેવો સદગુણ એક એક કાર્યકરમાં છે. પેલા પરેશભાઈ આપણા ભરૂચવાળા યુવા નિર્દેશક સ્વામી, ગોદરેજ કંપનીમાં નોકરી હતી અને રિલાયન્સમાંથી ઓફર આવી. એક તો પદવી મોટી, પૈસા વધારે વધારે એટલે પિસ્તાલીસથી પચાસ ટકા પગાર વધતો હતો અને મુંબઈ જેવા શહેરમાં જવાનો હતો. પણ ત્યાંના કોઠારીને સંત નિર્દેશક પૂજ્ય અનિર્દેશ સ્વામી તેઓ એટલું જ કહ્યું કે પરેશભાઈ, તમારા જેવા કાર્યકર અહીંયા હોય તો સારું. સ્વામી ઓફર ઠુકરાવી દીધી. મુંબઈ ના ગયા, રિલાયન્સમાં ના ગયા, ગોદરેજમાં જ નોકરી કરે છે અને ત્યાં જ ભરૂચમાં જ યુવા નિર્દેશકની નોકરી કરે છે. આ છે સોના જેવો સદગુણ આપણા કાર્યકરોમાં.
અને ખરેખર એ અનુભૂતિ આપણને થાય છે કે સોનામાં જેવી સરળતા છે એવી સરળતા કાર્યકર્તાઓમાં છે, એટલે જ તો સંતો કાર્યકર્તાઓ સાથે મળીને પ્રોજેક્ટ કરી શકે છે. બીજો એક સ્વામી સોનાનો અતિશય અગત્યનો ગુણ છે એ છે ડેન્સિટી. એની ડેન્સિટી એટલે ઘનતા.
યસ,
કદાચ અહીંયા બેઠેલા બધાને ખબર પડશે કે ડેન્સિટી, ઘનતા કેટલી હોય છે. દરેક ધાતુની એક ઘનતા હોય છે. સોનાની ઘનતા ફૂલ છે અને સોનું એટલું ઘનીભૂત સ્વરૂપ છે, મજબૂત સ્વરૂપ છે, એટલે સોનાને તમે ટચકા મારો, સોના ઉપર કંઈ ગમે તેટલો પ્રયત્ન કરો તો પણ સોનું બગડતું નથી. વર્ષો સુધી એને દાટી રાખો તો પણ સોનું કોવાતું નથી, સોનાને કોઈ કાટ લાગતું નથી, સોનું કોઈ બગડી જતું નથી. એને તડકે રાખો, ઠંડીમાં રાખો તોય કિંમત ઘટતી નથી. એમ બીએપીએસના કાર્યકર્તાઓ છે ને સોના જેવા છે. એકદમ એને કોઈ પણ પરિસ્થિતિની અંદર રાખો તો પણ એનું ઘનિષ્ઠ સ્વરૂપ છે, એનામાં અંતરદ્રષ્ટિ છે, એનામાં સાધના છે, એનામાં સુધરવાની વૃત્તિ છે. એ ક્યારેય બગડે એવા નથી, સતત સુધારાની તક શોધતા હોય છે. એવા એક કાર્યકર્તા છે મારા મનીષભાઈ નાકરાણી.
મનીષભાઈને રેડવુપ નામની કંપની છે, કરોડોનો કાના કારોબાર ચાલી રહ્યો છે, એમનો કારોબાર ચાલી રહ્યો છે અને હજુ પણ બહુ જ મોટા ટાર્ગેટ સાથે પ્રયત્ન કરી રહ્યા છે. તન મન ધનથી આર્થિક સેવાઓ છે, બહુ જ મોટી આર્થિક સેવાઓ કરે છે. પરિવારમાં કદાચ બીજા સભ્યોનો એટલો સહકાર પણ ન મળતો હોય, પણ છતાં મનીષભાઈ નાકરાણી પરાસભામાં આવે, રવિ સભામાં આવે, ગોષ્ઠીમાં આવે. એમના ઘરે હું પધરામણી ગયો તો એક ડાયરી રાખી છે, નવો સત્સંગ છે, ડાયરી રાખી છે. રોજ દોઢથી બે કલાક જીવન ચરિત્ર વાંચવાનું અને એક કલાક અંતરદ્રષ્ટિ કરવાની. એક કલાક અંતરદ્રષ્ટિ કરીને લખે કે આજે મને માન આવ્યું તો આ માન ના આવવું જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજ આવડી મોટી સંસ્થા સંભાળે છે છતાં નાનામાં નાના વ્યક્તિને નમી શકે છે, તો મારે નમવાનો ગુણ ડેવલપ કરવો જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજ બીજાને માન આપી શકે છે તો મારે માન આપવું જોઈએ. તો આવી એક આખી ડાયરી બનાવી છે અને જીવન ચરિત્રોના આધારે આખું મટીરિયલ તૈયાર કરતા જાય છે. એ કે સ્વામી એટલો આનંદ આવે છે અને કે કે બહારના કોઈ લોકોના કશું જ વાંચવાની કે સાંભળવાની જરૂર પડતી નથી, એ પરંપરામાંથી મળે છે ને હજુ તો સ્વામી શરૂઆત છે. તો જે ડેન્સિટી છે, સોનું જેવું ઘનીભૂત છે, અંતરદ્રષ્ટિવાળું છે, મજબૂત છે, એવા આપણા એક એક કાર્યકર્તા અંતરદ્રષ્ટિવાળા છે. કદાચ કોઈકનાથી ભૂલે છે કે પણ કંઈક ભૂલ થઈ ગઈ હોય ખાવામાં પીવામાં તો અંતરદ્રષ્ટિ ખૂબ થાય. એનાથી કદાચ સભામાં મોડું અવાઈ ગયું હોય કે મિટિંગમાં નવાયું હોય તો અંતરદ્રષ્ટિ થાય. એટલે આપણા કાર્યકર્તાઓ એ જાડી ચામડીના નથી, પણ એ લોકો તેજીને ટકોરા જેવા ને અંતરદ્રષ્ટિવાળા સુવર્ણ જેવા કાર્યકર્તાઓ છે.
ખરેખર આ સુવર્ણની અંદર જે ડેન્સિટી છે ને, એને લીધે જ એનામાં કન્ડક્ટિવિટીની ક્વોલિટી છે. કન્ડક્ટિવિટી એટલે વાહકતા. કન્ડક્ટિવિટીની અંદર શું થાય કે સોનું હોય એમાંથી તમે વીજળી પણ પસાર કરી શકો, ગરમી પસાર કરી શકો. તો સોનાની આ એક ક્વોલિટી છે કન્ડક્ટિવિટી. તો સોનું એક વાહક છે. એવી રીતે આપણા કાર્યકરો છે એ લોકોના જીવનની અંદર પણ આ ક્વોલિટી દેખાય છે, વાહકતા. કારણ કે આપણી સંસ્થાનું જે સ્ટ્રક્ચર છે એમાં કેવું છે, સૌથી પહેલાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ કોઈ પણ પ્રોજેક્ટ માટે આદેશ આપે, પછી સદગુરુ સંતો પૂજ્ય ઈશ્વરચરણ સાહેબ વગેરે નિર્ણય લે કે હવે આ પ્રોજેક્ટ કરવો છે, એટલે એ સંદેશ પાસ થાય સદગુરુ સંતોમાં. સદગુરુ સંતો પછી મધ્યસ્થ કાર્યાલયના સંતોને વાત કરે, મધ્યસ્થ કાર્યાલયથી પરિપત્ર આવે સંત નિર્દેશકો ઉપર. સંત નિર્દેશકો નિર્દેશકો સંયોજકો ભેગા બેસીને ચર્ચા કરે. એટલે સંત નિર્દેશકનો જે આદેશ થાય એ સીધું જ નિર્દેશકને સંયોજકો એ બધા ઝીલી લે. એ લોકો જે આજ્ઞા કરે એ પ્રમાણે નિરીક્ષકો કરે, નિરીક્ષકમાંથી સંચાલક, સંચાલકમાંથી સંપર્ક કાર્યકર. આ જે વાહકતા છે, કન્ડક્ટિવિટી છે, એ કાર્યકરોના જીવનમાં આપણને દેખાય છે અને within fraction of the second message હરિભક્તો સુધી પહોંચી જાય.
અને તમે ગામડે મોકલો તો ગામડે ગામડે જઈને બીએપીએસનો સંદેશ આપી આવે. આપણા રમણભાઈ રાઠવા હરિભક્ત ત્યાં બોડેલીને ગોધરા પંચમહાલ બાજુ વિચરણ કરે છે. સ્વામી એ પોતે ગરીબ હરિભક્ત છે, એમની પાસે સાયકલ પણ નથી, પણ એમને કોઈ પણ પ્રોજેક્ટ સોંપ્યો હોય ને, બીજા દિવસે ગામડે ગામડે જઈને પ્રચાર પ્રસાર કરવાનો, સભાઓ કરવાની. હવે એ પ્રદેશ આપણે જાણીએ છીએ, આખો જંગલ પ્રદેશ છે. રસ્તાની અંદર કેટલી વાર એમને વાઘ અને દીપડાનો સામનો કરવો પડે. ચાલતા જતા હોય સામેથી દીપડો આવે એટલે ઊભા રહી જાય, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. પછી દીપડો જતો રહે, પછી આગળ વધે. એકવાર તો એક ગામમાં જતા હતા, એક હનુમાનજીનું મંદિર હતું, ત્યાં વૃક્ષ હતું અને વૃક્ષની બાજુમાં વાઘ બેઠો હતો. આને ખબર જ નહીં. તે તો પહોંચી ગયા અને વાઘની સામ સામે ચાર આંખ ભેગી થઈ. હવે દીપડો ને વાઘ છે ને એવા પ્રાણી છે કે શિકાર કરીને બેઠા હોય ને તો એ અટેક તો કરે, અને આ તો ઊભા રહી ગયા સ્વામિનારાયણ સ્વામિનારાયણ સર, તો વાઘ ઊભો થઈને જતો રહ્યો. આવું ચાર પાંચ વખત બન્યું. પછી તો એવી નિડરતા આવી કે બાપા મારી સાથે જ છે, કંઈ વાંધો નહીં આવે. પણ આવી પરિસ્થિતિમાં ગામડે ગામડે કથા વાર્તા કરવા જાય, એ બાજુમાં જુનાગઢ છે, ગીર પ્રદેશ, ત્યાં કાર્યકરોને સિંહ મળે છે. ત્યાં સાંકરી બાજુ પણ જંગલ એરિયા છે, ત્યાં આપણા ગામિતભાઈ ગમનભાઈ ગામિત પાટી પંચોલ ગામના, એમને કેટલી વાર દીપડો મળે, પણ બાઇક લઈને નીકળી જાય કથા વાર્તા કરવા, સંપર્ક કરવા. અને એવી રીતે શહેરની અંદર પણ વડોદરાની અંદર આપણા દિનેશભાઈ હરિભક્ત છે. આમ તો સંપર્ક કાર્યકર છે કે સંચાલક નિરીક્ષક પણ નહીં, વર્ષોથી સંપર્ક કાર્યકર, પણ આદર્શ સંપર્ક કાર્યકર. એમને આપણે સેવા સોંપીએ ને એટલે ફોલોઅપ નહીં કરવાનું, એ આપણો ફોલોઅપ કરે કે સ્વામી પ્રોજેક્ટ પૂરો થઈ ગયો, હવે શું કરું? તો આ જે કન્ડક્ટિવિટી છે ને એ પણ અદ્ભુત સદગુણ આપણને સોના જેવો આ કાર્યક્રમમાં દેખાય છે.
અને બીજું, જ્યારે આટલા બધા સુવર્ણના ગુણોનું વિશદ મનન આપણે કરી રહ્યા છે, એમાં સોનાનો એક આગવો ગુણ છે, એબિલિટી ઓફ રેઝિસ્ટન્સ. રેઝિસ્ટન્સ એટલે એના પર વિઘ્નો આવે, કંઈક પ્રશ્નો આવે, છતાં પણ સોનું એ ડગતું નથી અથવા તો સોનાની કિંમતમાં કોઈ ઘટાડો થતો નથી. એમાં કાર્યકર્તાઓ જ્યારે સાનુકૂળતા હોય ત્યારે જ સત્સંગ કરે એવું નહીં, પણ દુઃખોના ડુંગરો તૂટે, કદી આખું જગત રૂઠે, પણ ગુરુજી નહીં ભૂલું તમને. અમે આ યજ્ઞ આરંભ્યો, બલિદાનો અમે દઈશું. આ કાર્યકર્તાના લોહીની અંદર છે. સ્વામી, કેટલાક કાર્યકર્તાઓને શારીરિક પ્રશ્નો એટલા છે. અમારા હરિકૃષ્ણભાઈ રોકડ રાજકોટના સંપર્ક કાર્યકર છે, એને હમણાં જ ઓપરેશન કરાયું મોઢાનું. પાંચમી વાર કેન્સરનું ઓપરેશન મોઢાનું કરાયું. આખું જડબું આ બાજુનું કાઢી નાખ્યું છે અને પગમાંથી હાડકા લઈને એ હાડકા અહીંયા ફિટ કર્યા છે. ઓપરેશનના દિવસે પણ ભજન કરવાનું, માળા ફેરવાની એટલી તકલીફ પડે.
ઓપરેશન થયેલું હતું પહેલા, ત્યારે રાજકોટ જન્મજયંતિમાં સેવા કરી, પાછું પાંચમી વાર ઓપરેશન કરવું પડ્યું, છતાં પણ કોઈ મનુષ્ય ભાવ નહીં, બાપા જે કરે છે સારું જ કરે છે. અને ઓપરેશન કર્યા પછી બીજા દિવસે બેડ પર આખું અહીંયા સ્વામી કાપી નાખ્યું છે, એટલો સોજો છે, આંખ બંધ થઈ ગઈ છે, એ પરિસ્થિતિ છે. ત્યાં પૂજા પાથરીને આઈવીની નળીઓ લગાવેલી છે અને હરિકૃષ્ણભાઈ રોકડે બધી પૂજા કરી છે, દ્રઢતા સાથે પૂજા કરી છે. આ સોના જેવા કાર્યકર્તાઓ છે. અને ક્યાંક મૃત્યુ જેવી ઘટના સ્વામી બની જાય છે ક્યારેક આપણા હરિભક્તોના કાર્યકર્તાઓના પરિવારમાં. અમારા રાજકોટના જ હિતેશભાઈ ભંડેરી ભાદરા ગામના છે, અને હમણાં દસ પંદર દિવસ પહેલા જ એમના દીકરા વંદનને અકસ્માતે ડેન્ગ્યુ થઈ ગયો. અને પછી ધીમે ધીમે કરતા પ્રયત્નો તો બધા ડૉક્ટરો કરતા હતા, કાર્યકર્તાઓ, પરિવારજનો બધા પ્રયત્ન કરતા હતા, પણ ભગવાનની ઈચ્છા, મહારાજની ઈચ્છા કંઈક જુદી હશે. તો વંદનનો ડેન્ગ્યુ વધતો ગયો, ઓક્સિજન પર, વેન્ટિલેટર પર, અને એમ કરતાં કરતાં કિડની ફેલિયર, લીવર ફેલિયર, ફેફસા અને હાર્ટને બધું ફેલિયર થઈ ગયું, કોમામાં જતો રહ્યો. મારી પાસે ત્રણ ચાર વાર મળવા આવ્યા, પણ જે મેં સ્થિરતા જોઈને, પોતાનો સાત વર્ષનો દીકરો મૃત્યુની પથારી પર હોય અને કાર્યકર્તાએ મારી આગળ કોઈ ભારે શબ્દોમાં ફરિયાદ કરી નથી. બીજું સ્વામી, એ બાળક નાનો હતો ત્યારથી એટલો દ્રઢતાવાળો, એની મમ્મીને અને બંનેને સંકલ્પ હતો કે એને સાધુ બનાવવો છે. એની મમ્મીને સ્વપ્નમાં દર્શન દઈને બાપાએ કીધું હતું કે એને સાધુ બનાવશું ને વંદન પ્રિય સ્વામી નામ પાડશું. વંદન નામ હતું તો વંદન પ્રિય સ્વામી નામ પાડશું, એને સાધુ કરવાનો છે. તો ભાદરામાં એનો અગ્નિ સંસ્કાર કર્યો અને સાધુને જેમ પાલખીમાં બેસાડે એમ નાનકડો બાળક હતો સાત વર્ષનો, એને ખુરશીમાં બેસાડ્યો, સ્નાન કરાયું અને ભગવા કપડાં પહેરાયા સ્વામી, ભગવા કપડાં, ભગવા કપડાં, ભગવું ધોતી બધું પહેરાયું અને ભવ્ય સાધુની જેમ અગ્નિ સંસ્કાર કર્યો. અને તરત જ પાછો હિતેશ અહીંયા સભામાં આવી ગયો, સેવામાં આવી ગયો, કાર્યકર તરીકે જોડાઈ ગયો. આ જોતા લાગે કે સોના જેવા આપણા કાર્યકર્તાઓ છે. આવી મૃત્યુ જેવી ઘટના, અને એ પણ ચાલીસ પિસ્તાલીસ વર્ષે એકનો એક દીકરો મૃત્યુ મરી જાય, દીકરાનું મૃત્યુ થાય, પાછળ છોકરી પણ નથી, છોકરો પણ નથી, છતાં પણ સત્સંગમાં લેશ માત્ર મોડપ ના આવે ત્યારે લાગે કે આ લોકોની અંદર સત્સંગની દ્રઢતા એ ખરેખર સુવર્ણ સમી છે.
ખરેખર સોનાની અંદર જે એબિલિટી છે પડકારોને ઝીલવાની, એ આપણા કાર્યકરોમાં છે. અને એટલા માટે તો આપણે કીર્તનમાં ગઈએ છીએ ને, સોનાને લાગે ક્યાંથી કાટ રે સંસારી મનવા. લોઢું કટાઈ જાય, તાંબુઆ લીલુડું થાય, ઝેરીલા વાયરામાં જાતે ખવાઈ જાય, પણ સોનાને ન હોય ઉચાટ હો સંસારી મનવા. આ કાર્યકરોને આટલા દૈહિક પ્રશ્નો આવે, સામાજિક પ્રશ્નો આવે, આર્થિક પ્રશ્નો આવે, છતાં પણ એ બધું સહન કરવાની જે એબિલિટી છે ને, એ સોના જેવો સદગુણ છે.
અને સાથે બીજું મને યાદ આવે છે સ્વામી, સોનાનો જે ગુણ છે ને, રિફ્લેક્ટિવિટી.
યસ,
જેમ રેડિયમ ચળકે ને એમ સોનાનો એક ચળકાટ હોય છે, અને સોનું પોતાનો ચળકાટ બહુ ગુમાવતું નથી. આમ તમને જણાવી દઉં કે અમારા રાજકોટમાં સોનાનો મેક્ઝિમમ ધંધો થાય છે.
રાજકોટ એ સોનાનું ચાંદીનું ધામ છે અને સાથે સાથે ઇમિટેશનનું પણ ધામ છે. એટલે અમારા અહીંયા કેટલાક કાર્યકર્તાઓ જે બેઠા છે ને એ ઇમિટેશનનું કામ કરે છે, પણ સોના જેવા છે. આ લોકોનો ચળકાટ હોય છે. હવે તમને એમ થશે કે કાર્યકર્તામાં શેનો ચળકાટ, કારણ કે લોકોને આપણે વ્હાઇટ એન્ડ વ્હાઇટ સિવાય બીજું પહેરવા દેતા નથી. હવે કંઈ સારા ચળકાટવાળા કપડાં પહેરે, કંઈક પેલી લાઇટોવાળા કપડાં પહેરે, લગ્નના દાડે પહેરતા હોય એવા એવા બૂટ પહેરે લાઇટોવાળા, એવું કંઈક કરે, ફેશિયલ કરે, મેકઅપ કરે, પાવડર હોય તો ચળકાટ થાય. આ કાર્યકર્તાઓમાં ચળકાટ છે એનો. જ્ઞાતિ સામાન્ય હોય, કપડાં સામાન્ય હોય, માથામાં વાળ હરખા ના હોય, ઘણાને તો ટાલ પડી ગઈ સત્સંગમાં આવ્યા પછી, અને એટલી બધી સેવાઓ બધી કરે ને આ બધું, અને તોય કાર્યકર્તાનો ચળકાટ સ્વામી એટલે એ ચળકાટ એના સદગુણોનો છે, એની સેવાનો છે, એની ભક્તિ ભાવનાનો છે, એના સમર્પણનો છે. એવા અમારા એક કાર્યકર છે સુરેશભાઈ મારકણા. સુરેશભાઈ મારકણા રાજકોટના સંનિષ્ઠ કાર્યકર છે, ખારવા ગામના છે. હવે એમને તમે જોવો ને તો મોઢા પર ચળકાટ નથી, શ્યામ વર્ણના છે અને સાવ ભણતર પણ એનું એક સાવ સામાન્ય ભણતર છે, પણ પ્લાસ્ટિકની ફેક્ટરી જે ચાલે છે, બાપાની કૃપાથી ફેક્ટરી સારી ચાલે છે. ભાદરા મંદિરમાં રોજના થાળની સેવા છે એની, રોજના થાળની સેવા, આખી બાર માસની સેવા છે. અક્ષરદેરીમાં સેવા, સારંગપુર સેવા, અહીંયા સેવા, અને પોતે આવડો મોટો ધંધો ચલાવે છે, છતાં પણ રવિ સભા, પરા સભા, ગોષ્ઠી બધામાં હાજર રહેવાનું, બધાને રમાડવા, જમાડવા, બધી સેવા કરવાની, અને સાથે પ્રસાદની સેવા હોય તો પ્રસાદની સેવામાં પોતે પીરસવા ઊભા રહી જવાનું, બનાવવા ઊભા રહી જવાનું, સેવા કરવાની. અને આ કાર્યકર્તાઓ લાખો રૂપિયાની સેવા કરે ને તો પણ એની નમ્રતાનો ચળકાટ છે, એની સેવાનો ચળકાટ છે, એની ભક્તિનો ચળકાટ છે, એની પવિત્રતાનો આ ચળકાટ છે. એટલે આપણા કાર્યકર્તાઓની આ સોના જેવી ખરેખરી વિશેષતા છે.
આવી વધુ કથા સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો અથવા Shravan Mala ચેનલને સબસ્ક્રાઈબ કરો.